Ankleshwar national highway forty eight પર નોબલ માર્કેટમાંની આગ ફરી ભડકી. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ ફરી કચરો ભેગો કરાતા આગ લાગી હોવાનું અનુમાન. અંકલેશ્વર નેશનલ હાઈવે સતત ત્રણ દિવસથી લાઈબંબાના સાયરનોથી ગુંજી રહ્યો છે. એક પછી એક આગની ઘટનાઓએ અંકલેશ્વર વાસીઓના જીવ તાળવે ચોંટાડી દીધા છે. અંકલેશ્વર નોબલ માર્કેટના જે ગોડાઉનોમાં આગની ઘટના બની હતી તે જગ્યા પર ફરી એકવાર આગની જ્વાળાઓ ઉઠી છે. બે દિવસ પૂર્વે નોબલ માર્કેટના સ્ક્રેપના ગોડાઉનમાં આગ ફાટી નીકળી હતી. એ જ સ્થળે ફરી એકવાર આગ લાગતા દોડધામ મચી જવા પામી હતી. અંકલેશ્વર નજીક national highway number forty eight પર ફરી એકવાર આગ લાગવાનો બનાવ બન્યો છે. સતત ત્રીજા દિવસે નોબલ માર્કેટમાં રાસાયણિક કચરામાં આગ ફાટી નીકળતા ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા, તો અગનજ્વાળાઓ પણ દૂર દૂર સુધી નજરે પડી હતી. આ અંગેની જાણ ફાયર વિભાગને કરાતા ફાયર ફાઇટર તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આગ પર કાબુ મેળવવાના પ્રયાસો હાથ ધર્યા હતા. બે દિવસ પૂર્વે નોબલ માર્કેટ સ્ક્રેપના આઠ ગોડાઉનમાં આગ લાગી હતી. એ જ સ્થળે ફરી એકવાર આગ ફાટી નીકળી છે. ત્યારે રાસાયણિક કચરો કોઈએ સળગાવ્યો છે કે પછી આકસ્મિક સંજોગોમાં આગ ફાટી નીકળી છે તે તપાસનો વિષય છે. ત્યારે બીજી તરફ અંકલેશ્વર નેશનલ હાઈવે ઉપર આવેલ પરિવાર હોટલના પાછળના ભાગે રાત્રિ દરમિયાન ફરી આગની જ્વાળાઓ પ્રજ્વલિત થઈ હતી. આ આગ પણ રાત્રિ દરમિયાન લગાડવામાં આવી હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. દિવસ દરમિયાન લાગેલી આગ ઉપર ફાયર ફાઇટર્સોએ ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. ફરી આ આગ બંને જગ્યાએ કઈ રીતે લાગી તે હાલ તો તપાસનો વિષય બન્યો છે. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે નોબલ માર્કેટ અંસાર માર્કેટમાં ગેરકાયદેસર વેસ્ટના નિકાલ માટેનું હબ બની ગયું છે. વહીવટી તંત્રની તમામ એજન્સીઓ તાત્કાલિક ધોરણે આ મુદ્દાને ધ્યાનમાં લઈ આ ગોરખ ધંધાઓ ઉપર વહેલી તકે બુલડોઝર નહીં ફેરવે તો ભોપાલ દુર્ઘટના જેમ અંકલેશ્વરને પણ ભોપાલ બનતા વધારે સમય નહીં લાગે તેમાં કોઈ શંકાને સ્થાન નથી. નહીં તો આ રાખોલિયા સાહેબના રાજમાં અંકલેશ્વરને રાખ થતા પણ વાર નહીં લાગે તે પણ ચોક્કસપણે કહી શકાય. અઝર પઠાણ, અંકલેશ્વર.
અંકલેશ્વરને અડીને, રહેણાંક વિસ્તારને અડીને આવેલા નોબલ સ્ક્રેપ માર્કેટમાં છેલ્લા ત્રણ દિવસથી જે રીતે આગ લાગી છે, પ્લાસ્ટિક વેસ્ટના કચરામાં આગ લાગી છે, કન્ટામિનેટેડ આખું પ્લાસ્ટિકની બેગ, ડ્રમ્સ બધું જે સળગી રહ્યું છે, એના લીધે જે પોલ્યુશન જે થયું છે તેને ગંભીરતાથી જો આ વહીવટી તંત્ર ન લે તો આ વહીવટી તંત્ર માટે હવે શું કરવું એ ખબર પડતી નથી. મને તો એમ લાગે છે કે જીપીસીબીના અધિકારી રાખોલિયા હવે આ અંકલેશ્વરને રાખમાં પરિવર્તિત કરવા માંગતું હોય તેવું લાગી રહ્યું છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.